ભરૂચ તાલુકાના કેસરોલ ગામે સદગુરુ મહારાજ સોમદાસ બાપુની અધ્યક્ષતામાં 50મા શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવના આયોજન અંગે અંતિમ બેઠક મળી હતી. સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુ પ્રેરિત 50મા શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે 30 ડિસેમ્બરે એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા હરિકીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. શનિવારે જેના આયોજન અંગેની ફાઇનલ બેઠક સોમદાસ બાપુ અને ધનજીભાઈ પરમારની અધ્યક્ષતામાં મળી હતી. બેઠકમાં ભવ્ય કાર્યક્રમને લઈ આગેવાનોને તમામ કામગીરી, દેખરેખ અને જવાબદારીની વહેંચણી કરવામાં આવી હતી. કેસરોલ ખાતે યોજાનાર ભવ્ય કાર્યક્રમમાં શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તન કથામૃતનું રસપાન કરવા સર્વેને આમંત્રણ પાઠવાયું છે.
સનાતન ધર્મ પરિવાર દ્વારા પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એની આજે આજ રોજ ફાઇનલ મિટિંગ રાખેલી અને આજ રોજ આજુબાજુના ગામના તમામ સરપંચો, આગેવાનો અને તમામ ભાઈઓને એ કામની વહેંચણી થઈ ગઈ છે અને આ કામની તડામાર તૈયારીઓ કરીને આજુબાજુના ગામના તમામ સરપંચો, ભાઈઓ, બહેનો બધાએ ફૂલ સહકાર આપવાની ખાતરી સાથે આ કાર્યક્રમનો આપણે અહીંયા આખરી ઓપ આપવામાં આવ્યો છે.